એક સોડવાની મગફળી હજુ હુયા બે રહ્યા હે પાણી પીવાનું સારું છે હજુ અને અમારા અમે કાકા ભાઈ મેં અમદાવાદ આ બધી મગફળી હું નવો ટ્રાય માર્યો મેં અમદાવાદમાં અહીંયા આમ તો વાયલી છે પણ એમ કે અહીંયા નવો નવો ખતરો કર્યો છે બધી મગફળી છે કેવું મગફળી આવી સારી જબર છે એમ જબર હો કેવું બિયારણ વાવ્યું તું બિયારણ સાડત્રી નંબર સાડત્રી નંબર એમ હમ ક્યાંથી લાવ્યા બિયારણ દિવ્યદર્શી લાવ્યા એવું એમ તમને કેવું લાગ્યું સારું લાગ્યું હો બસ સર